જનજાતીય ગૌરવ દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી ગૌરવ દિવસની ઉજવણીના દિવસે સીએમના હસ્તે સાડત્રીસ વિકાસ કામોનું અંદાજીત એકસો બે પોઈન્ટ સિત્યાસી કરોડના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાત મુહૂર્ત પણ કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં મંત્રી સાંસદ તેમજ ધારાસભ્યો હાજર રહ્યા હતા જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે સંબોધનમાં જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાને હૃદયપૂર્વક વંદન કરું છું ભગવાન બિરસા મુંડા નાનપણથી તેજસ્વી હતા ભગવાન બિરસા મુંડા વનસ્પતિઓની જડીબુટ્ટીનું અદ્ભુત જ્ઞાન ધરાવતા હતા ભગવાન બિરસા મુંડાના અનેક અનુયાયી બન્યા છે આદિવાસીઓ દેશની આઝાદીમાં અડીખમ રહેલા છે દેશના વિકાસમાં સૌને સાથે લઈને ચાલવાનું કમિટમેન્ટ છે આદિજાતિ વિસ્તારોમાં વિકાસના કાર્યો પણ થયા છે તો સાથે સાથે ઉત્તર ગ્રામ અભિયાનમાં વિકાસનો સંકલ્પ કરી રહ્યા છીએ વિકાસના કામો ક્યારેય અટકશે નહીં જનજાતીય વિસ્તારોમાં જીવન સુધારવા સરકારી યોજના વિશેની લોકજાગૃતિ કેળવવા તેમજ યોજનાનો લાભ અત્યંત અંતરિયાળ વિસ્તાર સુધી પહોંચાડવાના શુભ આશયથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિવિધ રાજ્યોના જનજાતીય લાભાર્થીઓ સાથે ઈ સંવાદ કર્યો હતો

भगवान बिरसा मुंडा के वंशज श्री बुधराम मुंडा जी का भी स्वागत सत्कार करने का सौभाग्य मिला है सिद्धो कानोजी जी वंशज श्री मंडल मुर्मू जी का भी मुझे कुछ दिन पहले ही सत्कार करने का सौभाग्य मिला था उनकी उपस्थिति से इस आयोजन की शोभा और बढ़ गई है साथियों धरती आबा बिरसा मुंडा के इस भव्य स्मरण के बीच आज 6000 करोड़ रुपए से अधिक की परियोजनाओं का शिलान्यास और लोकार्पण हुआ है इनमें मेरे आदिवासी भाई बहनों के लिए करीब डेढ़ लाख के घरों के स्वीकृति पत्र है आदिवासी बच्चों का भविष्य संवारने वाले स्कूल है हॉस्टल है आदिवासी महिलाओं के लिए स्वास्थ्य सुविधाएं हैं आदिवासी क्षेत्रों को जोड़ने वाली सैकड़ों किलोमीटर की सड़कें हैं आदिवासी संस्कृति को समर्पित म्यूजियम है रिसर्च सेंटर है आज ग्यारह हजार से अधिक आदिवासी परिवारों का अपने नए घर में देव दीपावली के दिन गृह प्रवेश भी हो रहा है मैं सभी जनजातीय परिवारजनों को इसके लिए बहुत बहुत बधाई देता हूं साथियों आज जब हम जनजातीय गौरव दिवस मना रहे हैं आज जब हम जनजातीय गौरव वर्ष की शुरुआत कर रहे हैं तब ये समझना भी बहुत जरूरी है कि इस आयोजन की आवश्यकता क्यों हुई ये इतिहास के एक बहुत बड़े अन्याय को दूर करने का एक ईमानदार प्रयास है आजादी के बाद आदिवासी समाज के योगदान को इतिहास में वो स्थान नहीं दिया गया जिसका मेरा आदिवासी समाज हकदार था आदिवासी समाज वो है जिसने राजकुमार राम को भगवान राम बनाया अठार सौ पंचोतेर मजना दिवसे उलिहातू खाते जन्मेला भगवान बिशा मुंडाई સ્વાતંત્ર્ય સેનાની તરીકે અંગ્રેજ સરકાર સામે જળ જમીન અને જંગલની ચળવળ શરૂ કરી એમના કુટુંબની વાત કરીએ તો માતાનું નામ કર્મી પિતાનું નામ સુગ્ના મુંડા એક ભાઈ અને એક બહેન પ્રાથમિક શિક્ષણની સાથે સાથે ઈસવીસન અઢારસો ને એકાણું માં બદગાંવ ગામના આનંદ પાંડે પાસેથી વેદ પુરાણ ઉપનિષદ રામાયણ મહાભારત ગીતા જેવા હિન્દુ ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ કર્યો અને ત્યાર પછી ચાર વરસ આત્મજ્ઞાનમાંની સાધના સાથે ઔષધિનું પણ જ્ઞાન પ્રાપ્ત કર્યું અને ભગવાન બિરસા મુંડા મહાત્મા બિરસા મુંડા તરીકે પણ ઓળખાયા બિરસા ભગવાન બિરસા મુંડા નાનપણથી જ તેજસ્વી અને અનેક કળાઓમાં નિપુણ હતા અને જંગલમાં વાંસળી વગાડવી ચિત્રો દોરવા જેવી અનેક કલાઓની સાથે વનસ્પતિઓમાં જડીબીટ્ટીનું અદભુત જ્ઞાન ધરાવતા અને આ જ્ઞાનનો લાભ સમાજ પ્રત્યે અત્યંત સંવેદનશીલ રહી અને ભગવાન બિરસા મુંડાએ સમાજ સેવામાં લાગી જઈ અને પ્રારંભમાં એમણે નજીકના ગામોમાં જઈ લોકોની સારવાર કરતા અને ત્યાર પછી સારવાર માટે ચલકત ગામમાં એક આશ્રમ બનાવ્યો અને ક્રાંતિગઢ બની ગયો તેઓની લોકોની અંધશ્રદ્ધા વ્યસનો અને રિવાજો છોડવાનો સંદેશો આપતા અને જોત જોતામાં અનેક લોકો તેમના અનુયાયીઓ પણ બન્યા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આજે આદિવાસી ગૌરવ દિવસની ઉજવણીમાં આપણું માર્ગદર્શન કરવા બિહારના જમુઈથી આપણી સાથે વર્ચ્યુઅલ માધ્યમથી જોડાવાના છે આ વર્ષે વડાપ્રધાનશ્રીની પ્રેરણા અને માર્ગદર્શનમાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી સમગ્ર વર્ષ દરમિયાન કરીને આદિજાતિના સર્વગ્રાહી વિકાસના કામોથી વન બંધુને વિશ્વ બંધુ બનાવવાની તેમની નેમ છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનું લક્ષ્ય રાખ્યું છે આ આદિજાતિ વિસ્તારને પણ આ વિકસિત ભારતના લક્ષ્યમાં સંપૂર્ણ રીતે આવરી લેવાના છે આપણે સૌ સાથે મળીને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનાવવા કટિબદ્ધ થઈશું એવા વિશ્વાસ સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત